તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના મારા ન્યૂ વ્લોગમાં. તો હું બનાવના રોટલા મેથીવાળા, આજે કંઈક નવું. રાત્રે જતા ખાવા હોટલમાં, તે પનીર અંગારાને એવું ખાઈને આવ્યા હતા. તે આજે કો થોડું સારું નાસ્તો બાસ્તો કરીએ, મેથીના રોટલા બાજરીના. ચલો તાન બનાવી દઈએ મેથીના. પછી ચા મેકવાનો છે અને આરું ભાઈ એટલે એમને દૂધ પીવડાવવાનું હ. તે રોટલા બોટલા કરીને આરું દૂધ પીવડાવી દઉં, પછી ચા બનાવી દઉં, પછી ચા બા પી લઈએ. અજીતને ઉઠાડું, હજુ એ રહ્યા ઊંઘી રહ્યા હતા. ચલો તાન રોટલા કરી દઉં. તો ગાઈસ, હું આરુનો નાસ્તો કરાવડાવું, દૂધનો બિસ્કીટ બે કાજુ બદામવાળું દૂધ ને બિસ્કીટ ખવડાવી દઉં, પછી રોટલો કરું એટલે થોડી વાર રમો.
ઉખેડો લાવી પેલું કાઢ દેવાનું.
લાઈટ લાઈટી તો ખરી, પછી તો ચો હ
થોડો આગો બે કે પેલી થોડો આમ બે આગો બે, પેલી તવી હોત તો આ ડેગરું આગું કર, ડેગરું આગું મેલ દે.
એટલે એ કાવ
ઉપર થઈને ઉતારાય.
બાજરીના પોતા કહેવાય.
બાજરીના રોટલા મેથી વાળા.
ફૂંક મારે તવી. કાલે ખાવા જતો તમે નતા ઉતારે. સુરો તો ઉતારે પણ ખાસ નહીં. સુરાને ખાસો જેવો દૂર સસ સસ નહીં.
કાલ મેથીનો
સ સ સ સ સુરકા હું વિડિયો મેલ્યો.
ઈવાને કાલ આપણે પેલી મેથી વાવી ને, હજી મેથી વાવી ને એનો મેક્યો હો.
હમ
મેથી વાઈ હે તને સુરાય.
હા હા,
આ કાલનો
બ્રશ નહીં કરવાનો તમારે?
આ મેથી
કરવાનું તું રોટલા તો બનાવી દે.
ઘર કે મેથી વાઈ હે.
પોણી બંધ થઈ જાય મમ્મી ને હવે કલાક જ આવે.
તો ચાર કલાક જ આવે.
કોણ ઓપરેટર કોણ? હા,
આ કાલનો ઓપરેટર
બદલાઈ ગયો લાગે મને એવું લાગે.
પકડવો પડશે ઓપરેટર. અત્યાર સુધી આવતું હતું પોણી હવે.
એ ચી હોય છે તારે જો આ જબર અડધો.
ભાવ છે.
ઘરની ઘરની મેથી ના પોતા નહીં.
હમ આપણે વાડીમાં વાઈએ,
આ જબર ગઈ.
અરે જબર.
હમ તો ચૂંટી કીધી, બધી ચૂંટી કાઢી
આપણે વાડીમાં વાઈ હે ને મેથી. ના લે, થોડી અત્યારે થઈ જાય એટલી જ લાવી.
અવાજ નહીં બાબા.
તાર દાદા ફોનનો અવાજ ઓછો.
ઉપર ઉપરથી બેઠી ને
હા,
મુરાડો મહિના કાઢી દેતી ને કે પછી લોચો વાગશે.
ના વાઢી હોય ને એવી રીતે લીધી.
હોતલા જેવો છે.
હમ બે ટીમ કે ને.
હમ તમને ભાવે છે હવે? હમ
હવે થયું થયું પાકીટમાં તો જો.
લડો, બ્રશ કરી દો.
આ જવું લે.
તો ગાઈસ, રોટલા તો બહુ મસ્ત બન્યા હા અને ચાખી જોયા છે, બન્યા હજી મસ્ત બન્યા. જો ખાઈ, હજી તો ખાસી તાણા ખાવા પડશે.
મી એ તો તાક્યો હતી.
બહુ મસ્ત રોટલા મેથીના, કોઈક દિવસ ટ્રાય કરજો,
એ વડલે બેઠી ચકલી મસ્કારા મારે.
મસ્ત બન્યા સારા.
મન
અજીતના આવા રોટલા ભાવતા નહોતા, એના ઉપર અમે નાના નાના વડા જેવું બનતો બનાવતો હતો તેલ ને.
હા, એટલે વડો જ કહેવાય, રોટલા ના કહેવાય.
હા, એને એટલે રોટલી જેવા મોટા મોટા બનાવવા વડો બનાવે ને જેવા સેમ રોટલી જેવા મોટા મોટા બનાવતો હતો. તો તમને ચો ભાવતો હતો? એક વખત નતા ભાયા તે નતા ખાધા, ખબર?
Mummy mummy
આ તેલ બેલ વગરના બનાવ્યા છે. ચલો, ચા ઉકળવા મેકી દીધો હતો ને, ચા થઈ જાય એટલે ચા પી લઈએ. તો ગાઈસ, અમારે ઘેર મોર આવ્યો હો દોણા ખાવા.
રોજ આવે એક દાડો.
આરું એ પેદવાડ્યો મોરને નહીં, આરું ચો જતો રહ્યો? એ જાય દાદા દોણા નંખવા જાય તે.
ઓય તો એટલે લેવાનું
હમ અહીંયા પાછું કોથમીર બોથમીર ખાઈ જાય ને કોઈ.
એટલે તે લઈએ, આમ તો હોય નાખો.
હમ આમ તો એ વાગણામાં જ નંખી અહીંયા ઓટલા ઉપર જ નહીં, પણ આમાં કોથમીર મોટી થઈ એટલે કોથમીર ખાઈ જાય પાછું.
કોથમીર, મેથી ના તુલસી કશું નહીં લાગે.
હમ અરે ચો મોર મોર, અરે મોર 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 બેટા મોર.
હા,
ચોકન પે કુકુ ચોકન થી તું આરું ચોકન વાગી તું બેટા? હે
ક્યાં કીધું? હે,
ચોકન ચીપટી ભરાણી હતી અહીંયા? લે ફૂંકુ ફૂંકુ, હા અહીંયા ભરાણી હતી ચીપટી. હે
પેલા હાથે લે.
ડડો ચા પીવા, ચલો ચા પી.
ચાય ચાય ચાય
ચાય
ચાય લવી ચાય
ચાય.
ચાય ચાય ચાય.
જો હું બેસી જે પણ એરે ના આવે હટ લઈ. લડો ચા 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 પીવા.
સ્ટેન્ડ લાઈ જેઠાલાલ કરવાની, પછી બીજી વાત. વાત કલાઈ
લાઈન બાટકા બાટકા બધું લાય. તો ગાઈસ, અમે ચા પીવા બેસી છીએ. ચા અને ગરમ ગરમ રોટલા મેથીના, મસ્ત મસ્ત રોટલા મેથીના, તીખા તીખા નહીં.
લાઈ હેડ હવે ચા તો.
તો ગાઈસ, હું તો મારું કચરો આજ તો કોમનું થોડું મોડું થઈ ગયું, દસ વાગી જાય અને કચરા પોતું હજુ બાકી છે કરવાનું, નાવાનું બાવાનું બધું બાકી છે. તો ચલો ગાઈસ, કચરો બચરો વારીને પોતું પોતું મારી દઈએ. અમારા ઘેર તો મારી દીધું, પણ આ મોટા ભાઈના ત્યાં બાકી છે કચરા પોતું, તો ચલો કરી દઈએ કચરા પોતું. પછી ના નાવા બાવાનું, કપડાં બપડા ધોવાનું પતાવીએ. મમ્મી તો બીજો બધાના કપડાં ધોવા બેઠા હો. જો ગાઈસ, આરામને ઊંઘાડ્યા તડકે, મમ્મી કપડાં ધોવશે. બીજો બધો બાકી પડ્યો હતો ને કપડો.
નારો બે ઊંઘ છે. આમ કચરા પોતું કરી દઈએ. શું બનાવું? દાળ ભાત. ભાત તો ચૂલા પર મૂકી દીધા હ, હવે દાળ વઘારું હું. જો મરચાંને બધું સમારી દીધું છે, ટોમેટો સમાર બાકી હ, દાળ બાફાઈ ગઈ હ. અને હવે હું બનાવું દાળ વઘારું હું. મારો ભાઈ હજુ ઊંઘી રહ્યા હ, પછી દાળ બાળ વઘારીને આરુને ઉઠાડું, ક્યારનો ઊંઘ્યો હતી. દાળ તો મસ્ત વઘારી દીધી છે, વઘાર કરી દીધો દાળમાં તો. અને હવે ચલો ભાત જોવા જઈએ, ભાત ચડી ગયા કે નહીં ચૂલા ઉપર મેં કહેતા તે. ઉઠી ગયો જા ઊંઘ્યો? ઉઠ્યો કે ઊંઘ્યો કે વારું? ઉઈ ગયો પાછો? ઉઠવા દો, વાંધો નહીં, ચાંદનો ઊંઘ્યો દેવો. આરો એ આરો આરો બેટા ઊભો થા હેડ, તડકો નહીં લાગતો હવે? ઊભો થા હો. થઈ જક નહીં ભાત? ગાઈસ, વિસનગરથી લાયા હતા ને માટીનું, એમ ભાત બનાયા. હા, લઈ લો, ઊભો રે બેટા. ભાત તો મસ્ત થઈ ગયા. તો ગાઈસ, આરો ભાઈ ઉઠી ગયા, ભાત ચડી ગયા અને આરી ઉઠી ગયા. જમવાનું બધું ઓલમોસ્ટ બની ગયું અને આરું એ ઉઠ્યો તો હવે નાસ્તો બાસ્તો કરાવું. દાળ જોઈ લો પહેલાં, ઉભરો ના આવે એટલે તો ઉભરાઈ જશે બધું. દાળ ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. ચલો તાન થોડી વાર ઉકળો તો સુધી આરું નાસ્તો કરાવી દઉં. ખાવા બેટા તાર ભાત લે, તને ભાત ખવડાવું. હા, ભાત ખવડાવ ભાત. પપ્પા ચો છે બેટા? વિસનગર જા? હે પપ્પા વિસનગર જા એક્ટિવા હોજ કરાવવા? હમ તો ગાઈસ, અજીત તો જ્યાં વિસનગર, એક્ટિવામાં બ્રેક થોડી ઓછી આવતી હતી તે હો હોજ કરાવવા જે. હા, હવે ફોન બોન કરું જેટલે રહ્યા શી ખબર. વાગવામાં તો બાર વાગી જાય અને અમે જમવા બેસી જઈએ. દાળ ભાત ને બાજરીનો રોટલો કરે એવું મોડું થઈ ગયું હતું એટલે રોટલી બોટલી બનાવી હ નહીં, ખાલી દાળ ભાત ને બાજરીના રોટલા હ, છાશ. તો ચલો તને ખાઈ લઈએ.
અને મંચુરિયન મંચુરિયન તો ભૂલી ગયા.
બે જણાએ તો મંચુરિયન રાતનું કોઈને ખાધું નહોતું, તેમની બોક્સ પડી રહ્યું હતું તે અત્યારે ચલો કહું થોડું ચાખીએ તાન. અમે બે જણા તો બે જણા તો ખાવા બેસી ગયા.
મસ્ત દાળ ભાત બન્યો, એક નંબર દાળ ભાત બનાવો હલકી આપણો.
Thank you. તો તમારા લોકોને બી ખાવા હોય તો આવી જાઓ. ચલો તાન જમી લઈએ. તો ખાઈ લીધું પણ હજુ હજીતનું પાર આવ્યો નહીં. મારા પહેલાં ખાવા બેઠા હતા પણ હજુ ખાઈ નહીં રહ્યા. જો દાઢ દુખાય ને એટલે શાંતિ શાંતિ ખાય. રેડી?
મજા આવી ખાવાની?
દાળ ભાતમાં હું દાળ
ઉતારી દેવાના ને. ચલો તાણ હવે વાસણ બાસણ ઘસી દઈએ, નાવાનું તો તો નહીં લઈએ, એમ કોમ બમ પતાવી દઈએ. તાન આરુને હવે ભાત ખવડાવી દઉં. હમણાં ખવડાવતા પણ નતો ખાતો એટલે હવે ખવડાવું. જેઠાલાલ ચાલુ છે.
એ તો ચાલુ જ રહે.
હમ અમાર ઘેર ચાલુ જ રહે જેઠાલાલ. તો ચલો તાન, હજી ખાઈ રહે એટલે પછી વાસણ બાસણ ઘસવા જઈએ.
તો જો ગાઈસ, હાલ થાળી ભરીને દાળ ભાત ખાધા ને તો એ આ કેક ખાવા માંડી જો.
થાળી ભરીને. મને દાળ ભાત ભાવતા નહીં, તમને ખબર તો હો.
હા, કાલે એનિવર્સરીની કેક હતી ને, તે હોટલમાં જઈને ખાઈને આવીને મોડું થઈ ગયું હતું, તે કાપવાની રહી ગઈ હતી, કાપી નથી.
તમે વીડિયો શૂટ નતું.
તે અત્યારે જો એ દાળ ભાત ખાધા ને તો એ કેક મંડી.
હમ તમે ખબર મને દાળ ભાત ભાવતા નહીં.
એ જો ખાલી હન ભાઈ કે મને ગળ્યું નહીં ભાવતું.
હમ સારું ખવડાવ. ના, ગળી તો ભાવ, તીખું નહીં ભાવ.
જબ્બર ઠપકાર ગળ્યું બળ્યું બધું.
તીખું નહીં ભાવતું, ગળી તો ભાવ મને.
તીખામાં જે હે ને ગળ્યું તો હું છોકરોય ખોય.
સારું ખવડાવે છે મને. મેં તો આટલી ચાખી ખાલી, એ પણ કાલે નથી કાપીને તો એ ખાધી નથી કોઈ નહીં.
હા,
અત્યારે ખાલી આટલી ચાખી. સારું ખવડાવે પણ
જો હવે આરુણ ખવડાવશી. જો ગાઈસ, કાલની એનિવર્સરીની કેક એની મમ્મીએ તો ખાધી, હવે આરવને ખવડાવે.
અમારે એનિવર્સરીની આરુને ખવડાવવી પડે લે બેટા.
અને આરવ એવા હોય ને તે એના કોઈક જોવું જુઓ, બસ પાછા પાછા ફરી જવાનું.
આય જો જો જોર આવે ખાતે કોઈ નહીં.
ખાવાનું તો નહીં ભાવતું આવું બધું ભાવ
નહીં ખાવી? હું હાથ ધોઈ આવ તારા, ધોઈ આવ હાથ, ધોઈ આવ ને.
આવું જોઈએ આવે કે નાહી જો ને, નાહી જો, ખાઈ જાવ એટલી તું.
હેડા નાવા બેટા, નાવા. ના, તમે મેં કીધું ના, નહીં ખાવી.
ના ના, ખાઈ જા, ખાઈ જાવ.
તો ગાઈ સારું તો નવડે બવડે રેડી કરી નાખ્યા મસ્ત. અને હવે મારે નાવા જવું હ, તે આરું ના આપું અજીત જોડે. અજીત લે આરું રાખો, માં નાવા બેહું હો. દોઢ વાગ્યો. આમ તો રોજ નહીં નહીં લઉં કપડો વપડો પતી જાય પછી રોધવાનું કરું ને આજે તો ખવાઈએ જ્યું, પણ નાવાનું બાકી. લો અને રાખો હેડો. સાંભળ્યું?
હમ
મને રાખો હેડો, મારે નાવા બેહું હો.
નહીં યાર,
આવું ના ચાલે યાર, રાખો, તમારે બધું પતી ગયું એટલે.
એટલે મેં પેલો વિડીયો છે અપલોડ.
જો બાપને બેટા બેસે હવે આરુને એકલાને બેહાડે ને આરું તો આ ખુરશી હારી ગયા પાછી પૈડો વારી તો નહીં. આરુ આરુ તો ખુરશી હારી ગયા બેટા, હારી ગયા. તો ગાઈસ, આ મારા એક જ રૂમ વાળું ઘર ધાબાવાળું છે, પણ આમાં એમ કે બધો ના કોમનો ના કોમનો સામાન જ પડી રહે.
ગોડાઉન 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 કે
જુઓ, ના કોમનો જ બધો સામાન પડી રહે આમાં. અમે આમાં એમ કે હું પહેલાં રહેતો હતો, અમારા ઘરનો ધાબુ બાબુ ભરાતું ત્યાં આમ જ રહેતો હતો. હવે કોઈ રહેતું નહીં એટલે એમ કે પેલું એવું થઈ ગયું ને હજી.
ગોડાઉન વોચ કરાવવાનું.
હા, ના રિપેરિંગ કરાવીશું, હરખું કરાવી દઈશું મસ્ત.
ચલો તાન, ચલો બાર, ચલો બાર.
ટાટા ટાટા, બાય બાય.
દરવાજો વાંખવાનો હારે ચમ.
મોની દાદા ગાડી નો જાય ને.
હમ આજે તો હજી જો એકણ મેં વાઢી લીધી હતી મેથી. હે જો કા, અરે આટલા મેં વાળી લીધી હતી રોટલા બનાવવા. આવા તમે આરું લીધો એટલે નહીં લો. નાવાનું પતી ગયું, કપડાં બપડા ધોઈ નાખ્યા હો, આરું ઊંઘી ગયો હો. હવે થોડી વાર આરામ કરીએ, હું પણ આરામ કરું. તો મેં કાલે વિસનગર ગયા હતા. આરું બ્લેક પેન્ટ લાવ્યા છીએ આરે શર્ટ ઉપર પહેરવા માટે. કેમ કે આ શર્ટ ઉપર પહેરવા માટે તો એ એમના જોડે એક પેન્ટ પડ્યું છે બ્લુ કલર જેવું, તે ચાલશે. અને આ શર્ટ ઉપર પહેરવા બ્લેક પેન્ટ લાવ્યા છીએ. પેલું થોડું એમ કે નહોતું ફિટિંગમાં ને એવું હતું એટલે એ બદલાઈ દીધું. અને ઈવન જોડે બે પેન્ટ એવા પણ પડ્યા હતા સેમ, એટલે ભાઈ એ બદલાઈ નાખ્યું, નાર્યું લાયા બ્લેક. અને ગાઈસ, જો હું મારા માટે આ મંગલસૂત્ર લાવી હતી, કેવું છે કમેન્ટમાં કહેજો. બીજું એક આર્યું મંગલસૂત્ર લાવી હતી ઘેર રેગ્યુલર પહેરવા માટે. તો ચલો ગાઈસ, થોડું વાર આરામ કરી લઈએ તાણ. છે ખીચડી ને શાક નહીં આરું? આરું ભાઈ ખાય છે ખીચડી ને શાક. લડો ખાઈ લો બેટા, પછી ભૂખ પીવડા બેટો. લે લડો મમ મમ. હા, મુઢી જો આ રહી ના લે માં છોકરા મુઢી બે જો હટા. લે તો ફુગ્ગો છો એ જ ફુગ્ગો છો બેટા, ફુગ્ગો છો, ફુગ્ગો ફુગ્ગો છો, ફુગ્ગો મારો તો ફુગ્ગો છો જો, ફુગ્ગો છો જો ભાઈ. સારા ખીચડી ખવડાવતી હતી અને આરું એ હે ને થોડો તીખો રસો નાખ્યો તો ખીચડીમાં. ખીચડી ખવડાવતી ને આરું તો આરું તીખું લાગે તે બે ગયા નહીં યાર. હા, દાદીને શું કરે જોઈએ હેડો. સારું, દાદી, દાદા, એના મોટા પપ્પા, પિંચો બધો ખાવા બેઠો. ચલો એકણ જઈએ. શું ચાલુ છે?
ખાવાનું.
ટીવી જોતા જોતા ખાવા નહીં યાર. આ તું એ બધા ભેગું બે જા ખાવા.
હેલો,
હાય કે હાય,
હાય, તારે ખવડાવે.
જા ખાઈ લ્યો તાર. તમે ખાવા બેઠા છીએ. હજી તો જો છો ઝપટા દાળ બપોરની ગરમ કરીને દાળ બહુ ભાવે તો ખાવામાં તો સો શાક, ઘઉંની રોટલી, દૂધ, છાશ. જેઠાલાલ જોતો જોતો ખાઈએ, રોજનું હોય તો. તો હોટલમાં ખાધી આજે ઘરનું, આજે ઘરનું નહીં
કાલે એનિવર્સરી હતી બકા. ના ભાવે.
ચલો ના, રોજ રોજ આપણે દ્વારકાની ફરવા જઈએ તો ભાવા રોજ રોજ ભાવા બા ઘરનું જ ખાવાની ઈચ્છા થઈ જાય.
રોજ ભાવો તમે?
ચલો તને ખાઈ લઈએ. નહીં ખાઈએ દાળ પીવો દાળ. ચલો તને ખાઈ લઈએ ગાઈસ. ના આવે
ગરમ હદું,
ધોવાના, હજુ કચરો પોતો આટલા કરવાનું છે.
પણ ગરમ છે, તીખું લાગ્યું મને તો.
આરું દૂધ આરું દૂધ પીવડાવવાનું હજુ તો દૂધ નહીં પીવડાવવાનું આરું. બરાબર, હમણાં દૂધ નહીં ભાવતું. પેલા દૂધ ખાધેલું, હવે નહીં ભાવતું, છાશ જ ગમે.
શિયાળામાં દૂધ સારું.
પણ નહીં ભાવતું દૂધ. હા, પીવડાવવા પછી હું એ વાસણ વાસણ ગોતું. હા, બાનું ખાઈ લીધું, કોમ બધું પતી ગયું. ચલો હવે થોડી વાર ચૂલે બધા જોડે બેસીએ જોઈએ.
બાબા
અરે મારી તો જગ્યા કરો યાર. ડુડી ડુડી ડમ ડમ તે
જગ્યા કર મિમી, જગ્યા કર. આમ જોજે મિમી, આમ જોજે મિમી, આમ જોજે મિમી, આમ જોજે.
કાનો છે આ તો કાનો. આરું અડધી રાતે દર્શન કરવા જઈએ આખું જોગણી માના
હું કાયમ કરાવું તાર આખો મોકો બચે પછી જે
એવું જ્યાં જ્યાં તો જબ્બર બે હાથ જોડીને પાહા કર.
કરજે બેટા, જે જે જે
જબરું છે નાટકડું.
જે બસ પતી ગયું હવે બસ.
હા,
મમ્મી દેખાય?
આ મીમી દેખાય? મીમી જોજે,
નહીં દેખાતું. ઈ લાઈટ.
નહીં દેખાય. તો ગાઈસ, વિડીયોનું કરીએ છીએ અહીંયા એન્ડ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.